નમસ્કાર મિત્રો, મારું નામ છે VIJAY PATEL. આજે તારીખ સત્યાવીસ આઠ બે હજાર ને પચીસ ગણેશ ચતુર્થીનો પાવન દિવસ છે. મિત્રો, આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જ્યારે આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ ત્યારે આપણા સૌના આરાધ્ય દેવ વિઘ્નહર્તા એવા શ્રી ગણેશજીને આપણે યાદ કરીએ છીએ. આજે હું પણ એક યુટ્યુબ ચેનલ શરૂ કરવા જઈ રહ્યો છું. મારા નામથી જ હું આ ચેનલ શરૂ કરવાનો છું. આ ચેનલના માધ્યમ દ્વારા મારે સમાજની અંદર કંઈક યોગદાન આપવું છે, સમાજની કંઈક સેવા કરવી છે, એવા એક શુભ આશયથી હું આ you YouTube channel શરૂ કરવા જઈ રહ્યો છું. આપ સૌનો પ્રેમ મળી રહે એવી આશા છે. મારી ચેનલને આપ વધુ અને વધુ લોકો સાથે પહોંચાડવા માટે એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એની અંદર કમેન્ટ કરજો અને મને જણાવશો બી ખરા કે કેવા પ્રકારના ટોપિક હું જો મારી યુટ્યુબ ચેનલમાં આવરી લઉં તો એની અંદર આપણે વધારે સમાજની સેવા કરી શકીએ. હાલ પૂરતા મેં પોલિટિક્સ, કરંટ અફેર્સ, લોકોને કઈ કઈ બાબતોમાં તકલીફ પડી રહી છે, અંધશ્રદ્ધા, કુરિવાજો, આવા ટોપિક વિચારેલા છે. પણ આપ સૌ મને હોંસલો મારો બુલંદ કરવા મને પણ કમેન્ટ્સ કરી અને જણાવજો કે કેવા ટોપિક અત્યારના સાંપ્રત સમાજની અંદર જરૂરી છે. ધન્યવાદ.